નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના બારડોલીમાં માર્ગ મકાન વિભાગના એન્જિનિયરની અજબ બેદરકારી સામે આવી. બારડોલીના મઢી નજીક સુગર ફેક્ટરી ઉપર ઓવરબ્રિજ બની રહ્યો છે. જો કે ડિઝાઇનમાં એવી ભૂલ કરી કે બ્રિજ સીધો રેલવેની હદમાં ઉતરાણ કરે છે, જેથી રેલવે જગ્યા આપવા મનાઈ કરતા તહેવારના સમયે વેપારીઓને મોટો ફટકો પડનાર છે. બારડોલી તાલુકાના મઢી સુરાલી ગામ, જ્યાં સુરાલી ફાટક પાસે રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે. 2023માં ઓવરબ્રિજનું કામ શરૂ થયું અને કહેવાતા એન્જિનિયરે ડિઝાઇન પણ બનાવી, પરંતુ દ્રશ્યમાં જોતા આ કામગીરી હાસ્યાસ્પદ બની છે, કારણ કે બ્રિજ જ્યાં પૂરો થાય છે ત્યાં રસ્તો નહીં પણ સીધી રેલવેની દિવાલ આવી જાય છે. સાંભળીએ.
માર્ચ 2023એ આ સુરાલીની જે ફાટક છે તે બંધ કરવામાં આવેલી હતી, કારણ કે ઓવરબ્રિજનું કામ શરૂ થવાનું હતું અને લગભગ ડિસેમ્બર 2025 સુધીમાં પૂર્ણ કરવાનું જાહેરનામું હતું. પરંતુ પહેલાં ડિમોલિશન થયું, જગ્યા ખુલ્લી કરવામાં આવી પીડબ્લ્યુડી દ્વારા, ત્યાર પછી એની બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવી અને બ્રિજની ડિઝાઇન બનાવ્યા પછી ટેન્ડરની પ્રક્રિયા પછી પાસ થયા પછી એનું કન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું હોય. આ જનરલ પ્રક્રિયા હોય છે. ખબર નહીં ડ્રોઈંગ કઈ રીતે થયું હતું અને કોનો વાંક છે, પરંતુ જે સુરાલી તરફનો જે બ્રિજ છે, જે ગામ તરફ જાય છે, તે બ્રિજ સીધો જે ઉતર્યો તે રેલવેની હદમાં ઉતર્યો છે અને લગભગ 15થી 17 ફૂટ જેટલો રેલવેની હદમાં ઉતર્યો હોવાને કારણે આની અંદર કશે ને કશે ખૂબ મોટી બેદરકારી હોય એવું જણાઈ આવે છે અને એને કારણે અટકી ગયું છે કામ. અને આ કામ અટકી જવાને કારણે હાલમાં કોઈ દિશા દેખાઈ નથી.
બારડોલીનું આ મઢી ગામ ઘણા વર્ષોથી મોટા વેપારીઓનું હબ પણ રહ્યું છે અને આસપાસના 20થી વધુ ગામડાઓને સીધો વ્યવહાર મઢી સુરાલી સાથે જોડાયેલો છે. ઓવરબ્રિજનું કામ ચાલતા ફાટક 2 વર્ષથી બંધ છે. વાહન વ્યવહાર ડાયવર્ઝન આપતા સ્થાનિક વેપારીઓને પણ મોટો ફટકો પડ્યો છે. સાંભળીએ શું કહે છે વેપારીઓ.
જી. મઢી સુરાલી વેપારનું હબ છે, તો અહીં રોજિંદા ગ્રાહકોના ગણતરી પણ ઓછી થતી જાય છે તથા જે તહેવારો છે તે પણ ફીકા થતા ચાલ્યા છે. અને આ જે બધું જે થઈ રહ્યું છે તેનું એકમાત્ર કારણ એ છે કે આ જે એ રેલવે ઉપર જે ઓવરબ્રિજ બની રહ્યો છે તે ઓવરબ્રિજની કામગીરી અત્યારે તો છેલ્લા ઘણા સમયથી બંધ છે.
અને અમારે તંત્રને એક જ માંગણી છે કે જે ખૂટતી કડી છે એ પૂરી કરી આ રેલવેનું બ્રિજનું જે કામ છે એ જેમ બને તેમ જલ્દી પૂરું કરવામાં આવે. એ જ.
સુરત જિલ્લામાં અને તેમાં પણ બારડોલી તાલુકાનું મઢી ગામ મઢીની ખમણી અનાજ કરિયાણાનું હબ રહ્યું છે. તેમજ હજારો ખેડૂતોની જીવાદોરી સમાન મઢી સુગર પણ અહીં આવેલી છે. જોકે ઓવરબ્રિજનું કામ સમયસર પૂર્ણ નહીં થતાં તમામ વેપારી, શાળાઓમાં જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ પ્રભાવિત થઈ રહ્યા છે. જેથી હવે સ્થાનિકો તંત્ર સામે લડતની તૈયારી દર્શાવી રહ્યા છે.